ઉત્તર પ્રદેશના કૌશાંબીમાં ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હોવાની માહિતી સામે આવી છે. ફટાકડા ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થતાં લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ વિસ્ફોટમાં પાંચ લોકોએ જીવ ગુમાવ્યા હોવાની માહિતી મળી રહી છે કે જ્યારે 18થી વધુ લોકો ફેક્ટરીમાં જ ફસાયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ઘટના અંગે જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવ કામગીરી કરી રહી છે. મળતી માહિતી અનુસાર અત્યાર સુધી 10થી વધુ લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. પાંચ લોકોના મોતની પુષ્ટિ પણ થઈ છે. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ મધ્યપ્રદેશમાં પણ એક ફટાકડા ફેક્ટરીમાં ભયંકર વિસ્ફોટ થયો હતો, જેના વિડીયો પણ viral થયા હતા અને તેમાં મોટા પાયે જાનહાનિ થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.